સુરેન્દ્રનગરમાં અમુક લોકોને સ્પેશિયલ ટાર્ગેટ કરી વર્ષોથી રહેતા પરિવારને ઘર વિહોણા કરતું સરકારી તંત્ર. ગુજરાતમાં એક તરફ સરકાર દ્વારા લોકોને ઘરના ઘર માટેની મસમોટી જાહેરાત કરી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું ઘરનું ઘર આપે છે, ત્યારે એ જ સરકારના સરકારી બાબુઓ વર્ષોથી રહેતા પરિવારને ઘર વિહોણા કરતો હોય તો કિસ્સો સામે આવ્યો છે. જેમાં વાત કરીએ તો સુરેન્દ્રનગર ખાતે છેલ્લા કેટલાક વર્ષોથી રહેતા ગરીબ પરિવાર સાથે કોઈ પણ જાતની રહેમ દ્રષ્ટિ રાખ્યા વગર મકાનમાં રહેતા પરિવારને ઘર વિહોણા કર્યા છે. આ મકાનના માલિક દ્વારા સરકારમાંથી આ ફેર મામલતદારને ઘણી રજૂઆત કરેલ, પણ કોઈ પણ જાતની મૌખિક કે કાગળિયા જોયા વગર માત્ર પોતાની કામગીરીમાં જ વ્યસ્ત હોય તેમ કોઈ પણ વાત સાંભળ્યા વગર રહેણાંકી મકાન તોડી પાડ્યા હતા. જ્યાં પરિવાર મકાન વિહોણા બનતા પરિવારના સભ્યો પર આફત આવી પહોંચી હતી. આ વિસ્તારના કોઈ ચૂંટાયેલા રાજકીય આગેવાનો દ્વારા પણ આ પરિવારની વાત સાંભળી ન હતી અને પરિવાર ખૂબ જ નિરાશ સાથે ભાંગી પડ્યું હતું. Bureau report Ashraf Vora, GA news, Surendranagar.
હા, બોલો.
કોઈ બી એક સાઈડથી તમે ખાલી કરવાનું થાવ, એક એક ખોલીનું ખાલી કરતા થાવ બધા ભેગા મળીને, બરાબર?
ના ના સાહેબ, કરે છે ધીરે તમ તારે.
ના ના, તમે બધામાંથી.
પણ એક રજૂઆત છે સાહેબ અમારી.
હમ.
વિચિત્ર જાતિમાં અમે જાતિમાં આવી છીએ અમે સાહેબ. એક તો સરકાર આપે છે નવા મકાનો ગરીબ માણસોને, તો સાહેબ આપ આ તોડવાનું તમે શું કામ આ સાહેબ અમારા ઉપર આપતા હશે? અમારી પાસે રજૂઆત છે સાહેબ. અમારી કોર્ટમાં ગયેલા છીએ સાહેબ અમે હાઈકોર્ટમાં ગયેલા છીએ.
સરકારી જમીન છે.
હાઈકોર્ટના પેપર રજૂ કરેલા છે. સાહેબે અમને કીધું છે, મામલતદારે આ કલેક્ટર સાહેબને કીધું, રજૂઆત કરી હતી, માંગણી કરેલી છે અમારે. હવે અમને કોઈ બોલ્યા નથી. અમારે અરે વઢવાણ મામલતદારમાં કેસ હાલે છે રહ્યો, હજી એમાં કોઈ રિઝલ્ટ આપ્યું નથી અમને કોઈ. અને કલેક્ટર સાહેબમાં આપણે માંગણી આપી છે 2019માં, ત્યારનું હાલે છે, ત્યારે કોઈ આપ્યું નથી અત્યાર સુધીમાં. અને અત્યારે કોર્ટમાં આપણે સુરનગરની કોર્ટમાં આવ્યા પેપર, એના આ પેપર છે અહીંયા અત્યારે તોડવા આવ્યા છે, નોટિસ આપી છે.
અત્યારે શું કરવા આવ્યા છે એ લોકો?
આપણે એમને બધી આ નોટિસ, આ કોર્ટના પેપર બધા રજૂ કર્યા છે બધી જગ્યાએ. જ્યાં અમારી માંગ એમ છે કે અમને જ્યાં જેટલી ઓડી છે એટલી જગ્યા આપે, ફાળવી દઈએ, એ રીતે અમારી માંગ છે.
શું તમારી માંગ શું છે હવે?
આ અહીં રહેશી લગભગ 35 વર્ષથી
કેટલા વર્ષોથી અહીં રહો છો?
તમે વિચરતી વિમુક્તિ જાતિમાંથી આવો.
વિચિત્ર વાતી જાતિમાં આવી છીએ અમે.
સરકાર તો એવા દાવા કરે છે ને વિચરતી વિમુક્તિ જાતિને અમે મકાન આપશી, રહેવા ઘર આપશી, તો શા માટે તોડી રહી છે?
હા, હવે આમાં શું, અમે ગરીબ માણસ છીએ એટલે બીજું શું કરી? અને અમને દાખલો આમાં અત્યારે કોર્ટમાં જ છે આ પેપર.
તમે અત્યારે મામલતદાર સાહેબને એવી રજૂઆત કરી કે અમે વિચરતી વિમુક્તિ જાતિમાંથી આવી છીએ?
આપણા મામલતદાર 15 મિનિટ નથી આપતા, એ કે તમે આ સામાન નીકળે એટલો કાઢી લો. બીજું અમે શું કીધું, જો થાય તો કે નીકળે એટલો કાઢો, બાકી તોડી નાખો, બીજું તો શું કરીએ અમે? આપણે કોઈ અધિકારી અમે તો કંઈ બોલી ન હકી.